કાંકરેજ તાલુકાના માંડલા ખાતે ભવ્ય નુતન શીવાલય નિર્માણ અર્થે ગ્રામજનો દ્વારા મીટીંગ યોજાઈ. કાંકરેજ તાલુકાના માંડલા ગામમાં બિરાજમાન મંડલૅશ્વર મહાદૅવ મંદિર ખાતે નવિન શીવાલય નિર્માણ અર્થે સમસ્ત ગ્રામજનોની મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નુતન શીવાલય નિર્માણના પ્રસ્તાવને મંજુર કરીને નવિન શીવાલય નિર્માણ અર્થે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બધા ગ્રામજનોની સંમતિથી મંદિર નિર્માણ અર્થે લોકફાળાની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ગામના આગેવાનો રેવાભાઈ ચૌધરી, ગોવિંદપુરી ગોસ્વામી, લાલજીભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી, વીરાભાઈ ચૌધરી, સુરેશભાઈ પ્રજાપતિ, જોઈતાજી ઠાકોર, જયંતિભાઈ પરમાર, રણછોડભાઈ ચૌધરી, વાધાભાઈ પંડયા, દાનસુખભાઈ પંડયા, રસીકભાઈ સોની, તેજાભાઈ ચૌધરી ઉદઘોષકની કામગીરી કરી હતી. અંતે ફરીવાર ગ્રામજનોની મીટીંગ કરી ભવ્યાતિભવ્ય શીવાલય નિર્માણનો સંકલ્પ કરાયો હતો. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.